સતત બીજી વખત ઓમ બિરલા લોકસભાના સ્પીકર બન્યા છે, ત્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદીએ પાઠવ્યા અભિનંદન.
ઓમ બિરલા વોઇસ વોટ દ્વારા લોકસભા સ્પીકર પદ માટે ચૂંટાયા છે. ભાજપના નેતૃત્વ હેઠળના રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધનના ઉમેદવાર ઓમ બિરલાએ બુધવારે ચૂંટણીમાં કોંગ્રેસના કોડીકુનિલ સુરેશને હરાવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓમ બિરલાને લોકસભા સ્પીકર તરીકે ચૂંટવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું, હું સમગ્ર ગૃહને અભિનંદન આપું છું. અમને બધાને વિશ્વાસ છે કે આવનારા પાંચ વર્ષમાં તમે અમને માર્ગદર્શન આપશો. પીએમ મોદીએ કહ્યું કે બીજી વખત લોકસભા સ્પીકર પદ પર ભાર મૂકવો એ પોતાનામાં એક રેકોર્ડ છે. બલરામ જાખડ આ પહેલા માત્ર બે વખત જ લોકસભાના સ્પીકર રહી ચૂક્યા છે. મોટાભાગના સ્પીકર કાં તો ચૂંટણી લડ્યા નથી અથવા તો જીત્યા નથી, પરંતુ ઓમ બિરલા ચૂંટણી જીતી ગયા છે.